તો ભાજપે આજે વધુ છેતાલીસ બેઠકો ઉપર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં ગુજરાતમાં પંદર ઉમેદવારોના નામ જાહેર કરાયા છે. ગાંધીનગરથી પહેલાથી જ નામ જાહેર કરવામાં આવ્યું હતું, જ્યાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ચૂંટણી લડવાના છે ગાંધીનગરથી. આજે જાહેર કરાયેલ ઉમેદવારોના નામની વાત કરીએ તો કચ્છમાંથી વિનોદ ચાવડાને રિપીટ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે વિનોદ ચાવડા વર્તમાન સાંસદ પણ છે, તેઓને રિપીટ કરાયા છે. અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો અમદાવાદ પશ્ચિમમાં પણ કિરીટ સોલંકીને રિપીટ કરવામાં આવ્યા છે. આ સિવાય સુરેન્દ્રનગરમાં મહેન્દ્રભાઈ મુજપુરાને ટિકિટ આપવામાં આવી છે. સુરેન્દ્રનગર બેઠક પર દેવજી ફતેપુરાનું પત્તું કપાયું છે. રાજકોટ બેઠકની વાત કરીએ, મોહન કુંડરિયાને રિપીટ કરવામાં આવ્યા છે. ભાજપે જાહેર કરેલી યાદીમાં રિપીટ થિયરી અપનાવવામાં આવી છે. જામનગરમાં પૂનમ માડમનું નામ જાહેર કરાયું છે. પૂનમ માડમ પણ વર્તમાન સાંસદ છે, તેઓને રિપીટ કરવામાં આવ્યા છે. અમરેલીમાં નારણ કાછડિયાને રિપીટ કરાયા છે. મહત્વનું છે કે આજે જાહેર કરેલ પંદર ઉમેદવારોની યાદીમાં ચૌદ ઉમેદવારોને રિપીટ કરાયા છે. ભાવનગરમાં ભારતીબેન શિયાળનું નામ જાહેર કરાયું છે, જે પણ વર્તમાન સાંસદ છે, તેઓને પણ રિપીટ કરવામાં આવ્યા છે. ખેડામાં દેવુસિંહ ચૌહાણને પણ રિપીટ કરાયા છે. ભાજપ દ્વારા રિપીટ થિયરી અપનાવવામાં આવી છે. ગુજરાતમાં આજે ચૌદ ઉમેદવારોને રિપીટ કરાયા છે અને માત્ર સુરેન્દ્રનગર બેઠક પર જ નો રિપીટ થિયરી જોવા મળી છે. દાહોદમાં જશવંતસિંહ ભાભોરનું નામ બહાર આવ્યું છે.